દાહોદમાં ભારત સરકાર તથા ગુજરાત સરકારના અન્ન જાહેર વિતરણ અને ગ્રાહક સુરક્ષા વિભાગ દ્વારા ખાંડની સંગ્રહખોરીને નિયંત્રિત કરવા માટે સ્ટોક જાહેર કરવા અંગે સૂચના આપી હતી. જે અનુસાર જિલ્લાના ખાંડના સ્ટોક હોલ્ડર્સ જેમ કે traders, wholesalers, retailers, big chain retailers, processors કે અન્ય ભારત સરકારની વેબસાઇટ પર રજીસ્ટર કરવા અને તેમની પાસેના ખાંડના સ્ટોકને મેટનમાં એમટી અઠવાડિક દર સોમવારે ઉક્ત વેબસાઇટ પર જાહેર કરવા જણાવ્યું છે. જે કોઈ સ્ટોક હોલ્ડરે ઉપર મુજબનું રજીસ્ટ્રેશન કર્યું ના હોય તો તાત્કાલિક ભારત સરકારના ઉક્ત પોર્ટલ પર તેનું રજીસ્ટ્રેશન કરાવવું રહેશે. જો કોઈ સ્ટોક હોલ્ડર્સ પાસે નિર્ધારિત કરેલ ખાંડના સ્ટોક લિમિટ કરતાં વધુ સ્ટોક જણાય તો તેમણે ભારત સરકારની પોર્ટલ પર જથ્થો જાહેર કરવા નક્કી થઈ આવ્યું છે. તે ઉપરાંત વિગતે દાહોદ જિલ્લાના ખાંડના વેપાર સાથે સંકળાયેલા ટ્રેડર્સ, હોલસેલર્સ, રિટેલર્સ, પ્રોસેસર્સ જે જણાવ્યા વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરી સ્ટોક જાહેર કરવા જિલ્લા પુરવઠા અધિકારી શ્રી દાહોદ દ્વારા જણાવવામાં આવ્યું છે. જેની શેખ, TV 18 news, Dahod.